શિયાળો આવે ને એટલે ઊંધિયું ચોક્કસ આપણને યાદ આવે. અને આપણે જાણીએ છીએ કે ઊંધિયામાં કેટલા બધા vegetables, કેટલા બધા શાકભાજી હોય અને દરેક શાકભાજીનો સ્વાદ અલગ અલગ હોય, પણ એનું મહત્ત્વ ઊંધિયામાં જરૂર હોય. એટલે મિત્રોનું જે ગ્રુપ હોય ને એમાં પણ બધા જ મિત્રોનો અલગ અલગ સ્વભાવ હોય, અલગ અલગ એમની બોલવાની રીત, એમની રિએક્શન કરવાની રીત બધાની અલગ અલગ હોય. પણ જ્યારે એ ટોળી ભેગી થાય ત્યારે ઊંધિયા જેવા હોય, એકબીજા વગર ચાલે જ નહીં. જેમ ઊંધિયામાં દરેક વેજીટેબલનું મહત્ત્વ અલગ અલગ છે, એમ મિત્રોની ટોળીમાં પણ દરેક મિત્રોનું અલગ અલગ મહત્ત્વ હોય છે. એટલે મને આજે યાદ આવ્યું કે ઊંધિયાને અને મિત્રની ટોળીને જ્યારે કમ્પેરિઝન કરવાની હોય તો કંઈક આવી થાય. કેટલાક મિત્રો બટાકા જેવા હોય, સ્વાદ એમનો સરસ હોય, એ બધામાં ભળી જાય. તો કેટલાક રીંગણ જેવા, કોઈને ભાવે ને કોઈને ન પણ ભાવે. તો વળી કોઈ પાપડી જેવા, ખાલી માત્ર સિઝનમાં જ મળે એટલે ક્યારેક ક્યારેક જ દેખાય. ને વળી કોઈ કેળા જેવા મીઠા ને કોઈ મેથી જેવા કડવા, પણ હોય ગુણકારી. અને કેટલાક વળી વાલ જેવા વાયડા, એકદમ વાયડા. તો કોઈ વળી સુરણ અને રતાળુ જેવા હોય, જે રોજ ના ખવાય પણ ઉપવાસમાં ચાલે અને ઊંધિયામાં તો જોઈએ જોઈએ ને જોઈએ જ. ને કેટલાક મરચાં જેવા તીખા તમતમતા, એકલા ભારે પડી જાય, પણ સૌની સાથે હોય તો એના વગર ન ચાલે. એની સ્વાદની એની મજા જ કંઈક અલગ હોય. એટલે કહું છું કે એક બાજુ ઊંધિયું અને એક બાજુ મિત્રોની ટોળી, બંને સરખા. અને શિયાળાની જ્યારે વાત હોય ત્યારે બંનેને માણવા, બંનેને જાણવા ખૂબ જરૂરી હોય.